દેવભૂમિ દ્વારકા અને jamanagar જિલ્લામાં કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના કોઈ પણ આર્થિક સહયોગ વગર પણ આ બે જિલ્લામાં આધુનિક સ્કૂલો, કોલેજો, યુનિવર્સિટીઓ, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો, સ્પોર્ટ્સના ઇન્ડોર અને આઉટડોર મોટા સ્ટેડિયમ, આ બધું જ બની શકે. આ બધું એટલા માટે નથી બની રહ્યું કારણ કે આ બે જિલ્લામાં મહાકાય કંપનીઓ સીએસઆર ફંડ જે આ બે જિલ્લાની પ્રજાના હકનો છે એ ફંડ કંપનીઓ પોતાના ફાયદા માટે બીજા મોટા શહેરોમાં વાપરે છે અને એ પણ કેટલો ખ્યાલ છે, હજારો કરોડોનો ફંડ. અને આ બે જિલ્લામાં ન આપીને કરોડો રૂપિયાનું શું સ્કેમ થઈ રહ્યું છે? આ સવાલ પ્રજાનો છે. નમસ્કાર, હું Sanjay Ahir, Sanatan Satya સમાચારમાં સ્વાગત છે. સીએસઆર ફંડની વાત કરું એ પહેલા જણાવી દઈએ કે વડાપ્રધાન હમણાં જ દ્વારકા ખાતે આવ્યા હતા અને સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું અને સભા પણ સંબોધી હતી અને આહિર સમાજની જે આહિર આહિરાણી મહારાસ વિશે પણ એને મહારાસના વખાણ કર્યા હતા અને સાથે સાથે ઘણી બધી વાતો સાથે તેમણે કોંગ્રેસના ગોટાળાઓની પણ વાત કરી હતી. ત્યારે મને સીએસઆર યાદ આવ્યો. એ એટલા માટે યાદ આવ્યો કે હમણાં જ નીતાબેન અંબાણી પણ jamanagar ના લાલપુર ગામમાં ગયા હતા અને ત્યાંની બાંધણી બનાવતી બહેનોને મળ્યા હતા. એટલે આ બધું ભેગું થયું ત્યારે મને થયું કે આ સીએસઆર જે છે એની વાત કરવામાં આવે અને એનું કંઈક ગોટાળો નથી ને એની ચર્ચા કરવામાં આવે, કારણ કે સીએસઆર ફંડ સાથે સીધા નીતાબેન અંબાણીના સંબંધો છે. નીતાબેન અંબાણી એ રિલાયન્સ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ચેરમેન છે. આજે આપણે વાત કરવી છે કે સીએસઆર ફંડ શું હોય છે, એના ફાયદાઓ શું હોય છે અને એમાં સ્થાનિક જિલ્લાઓ સાથે કઈ રીતે સીએસઆર નથી મળતું અને સીએસઆર ફંડ એ સ્થાનિક જિલ્લાઓનો કઈ રીતે હક છે અને આ મહાકાય કંપનીઓ સ્થાનિક જિલ્લાની પ્રજા સાથે કરોડો રૂપિયાનું સ્કેમ તો નથી કરી રહી ને, એ પણ એક સવાલ છે. એના વિશે પણ આપણે વાત કરી રહ્યા છીએ અને એનું સોલ્યુશન શું હોઈ શકે એના માટે પણ આજે આપણે વિસ્તૃત ચર્ચા કરવી છે. કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અને સીએસઆર માટેનો એક કાયદો બનાવવામાં આવ્યો છે જેનું નામ છે સીએસઆર એક્ટ બે હજાર તેર. આ કાયદા મુજબ જે કંપની પાંચસો કરોડથી વધારે પ્રોફિટ કરતી હોય તેના બે ટકા ફંડ સીએસઆર માટે દર ત્રણ વર્ષે અલોટ કરવાનું હોય છે. ફંડ ક્યાં ઉપયોગ માટે વાપરી શકાય તો એ રૂરલ ડેવલપમેન્ટ એટલે કે ગ્રામીણ ક્ષેત્રનો વિકાસ, હેલ્થ એન્ડ એજ્યુકેશન એટલે કે આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રનો વિકાસ, સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ એટલે કે રમતગમત ક્ષેત્રે અને વુમન એમ્પાવરમેન્ટ એટલે કે મહિલા સશક્તિકરણ. એ સિવાય ડિઝાસ્ટર મેનેજમેન્ટ એટલે કે આપત્તિ વ્યવસ્થાપન માટેની આજુબાજુના ગામડાઓમાં વ્યવસ્થા કરી શકાય. આર્ટ, કલ્ચર એન્ડ હેરિટેજ એટલે કે કલા, સંસ્કૃતિ અને વિરાસતનું જતન કરવું.
અર્બન રિન્યુઅલ એટલે કે શહેરનું નવીનીકરણ કરવું, આ તમામ મુદ્દાઓ સીએસઆર એક્ટ મુજબ સ્થાનિક શહેર તથા ગામડાઓ માટે સીએસઆર ફંડ વાપરવાનું હોય છે. જો આ રકમ ખરેખર વાપરવામાં આવતી જ હોય તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના કોઈ પણ પ્રકારના આર્થિક સહયોગ વગર પણ સ્થાનિક ગામડાઓ તથા શહેરોને ડેવલપ કરી શકાય અને ખૂબ મજબૂતાઈથી ડેવલપ કરી શકાય અને જિલ્લા ક્ષેત્રે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બની શકે, જિલ્લામાં ઉત્તમ પ્રકારના શૈક્ષણિક સંસ્થાનોની સ્થાપના થઈ શકે, ઇન્ડોર તેમજ આઉટડોર સ્પોર્ટ્સના સ્ટેડિયમ પણ બની શકે તથા આપણી સાંસ્કૃતિક વિરાસતોનું જતન અને નવીનીકરણ પણ થઈ શકે. અને ખાસ કરીને જે વાત કરવી છે એ છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એટલે કે કોઈ પણ આપત્તિ સમયે તેના માટે કરવામાં આવતી વ્યવસ્થાના સંસ્થાનોનું પણ નિર્માણ કરવું પડે અને એ કરી શકાય. તાજેતરમાં રિલાયન્સ મોલમાં લાગેલી ભયંકર આગ એ ડિઝાસ્ટર મેનેજમેન્ટની નબળાઈનું પૂરતું ઉદાહરણ છે. સીએસઆર ફંડ એ સ્થાનિક જિલ્લાઓનો હક છે, એ ભીખ નથી. જો હક હોય તો કઈ રીતે છે કે હાલની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે આ બંને જિલ્લાઓનું દ્રશ્ય તમે જોશો તો કેજીએફ ફિલ્મમાં દર્શાવેલ કિલ્લા જેવું છે કે જેની અંદર તમામ પ્રકારની સત્તાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો હોય એવું લાગી રહ્યું છે, જેમાં સ્થાનિક નેતાગીરી અને વહીવટી તંત્ર પણ સામેલ હોય તેવું લાગી રહ્યું છે. આ બંને જિલ્લાઓ રિલાયન્સ, નાયરા, ટાટા, ઘડી, સુઝલોન જેવી મહાકાય કંપનીથી ઘેરાઈ ચૂક્યો છે અને ફરતી બાજુ સામુદ્રિક કિનારો છે અને તેમાં પણ કુદરતી આફતોનું સંકટ તો હોય જ છે. આ બે જિલ્લાઓ જીવતા બમની વચ્ચે જીવી રહ્યા છે. જો થોડી પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં ચૂક થાય તો બંને જિલ્લાઓમાં ખૂબ મોટી આફત આવી શકે છે અને જિલ્લાઓમાં ભોપાલ દુર્ઘટના જેવી દુર્ઘટના રિપીટ પણ થઈ શકે છે અને ભોપાલની જેમ જ તબાહ પણ થઈ શકે છે. એટલા માટે સીએસઆર ફંડ દ્વારા મળતી રાહત એ જે તે સ્થાનિક જિલ્લાનો હક છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આવનારા ત્રીસ વર્ષ પછી આ બંને જિલ્લાઓની જમીન બંજર બની શકે તેવી પૂરતી સંભાવનાઓ છે. સાથે સાથે સ્થાનિક લોકો જળ, જમીન અને વાયુ પ્રદૂષણના કારણે અસાધ્ય બીમારીના શિકાર બની રહ્યા છે. આ ફંડ આપણો હક છે એટલા માટે છે કે દેવભૂમિ દ્વારકા અને jamanagar જિલ્લામાં ખૂબ મોટી મહાકાય કંપનીઓ દ્વારા થતું જલ, જમીન અને વાયુ પ્રદૂષણ એ સ્થાનિક જિલ્લાઓ જ સહન કરતા આવ્યા છે.
જેના પૂરતા ઉદાહરણ આપણી સામે છે. હાલની સ્થિતિ પ્રમાણે આ બંને જિલ્લાઓ કોર્પોરેટ કંપનીઓ દ્વારા આચરવામાં આવતા લેન્ડ ગ્રેબિંગ અને સીએસઆર સ્કેમનો ભોગ બની ચૂક્યા છે. આ પબ્લિકમાં પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થયો છે. તાજેતરમાં બે હજાર બાવીસ અને ત્રેવીસમાં રિલાયન્સ દ્વારા પ્રકાશિત થયેલ સીએસઆરના રિપોર્ટ મુજબ કંપની દ્વારા અગિયારસો ને ચોર્યાસી કરોડ રૂપિયા ફાળવવામાં આવેલ હતા. શું આપણે જાણીએ છીએ કે આ ફંડનો ઉપયોગ આપણા સ્થાનિક જિલ્લાઓમાં કેટલો થયો હશે? જો થયો હોય તો આવી તો હમણાં આપણે ચર્ચા કરીએ પ્રમાણે પાંચથી છ મોટી કંપનીઓ છે કે જેના સીએસઆર ફંડ કરોડોની કિંમતમાં આંકી શકાય છે. તો છેલ્લા પચીસ વર્ષનો હિસાબ કરવામાં આવે તો આ રકમના આંકડા આપણા કેલ્ક્યુલેટરની સ્ક્રીનમાં પણ સમાવવા મુશ્કેલ છે. આ પરિસ્થિતિમાં વિચારવાનું એ છે કે આ બંને જિલ્લાના સ્થાનિક વહીવટી તંત્ર તેમજ રાજતંત્રએ ક્યારેય અવાજ ઉઠાવ્યો હોય એવું આપણા ધ્યાનમાં આવ્યું છે? શું રિલાયન્સ કે નાયરા કંપનીનું એક પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કે ઉત્તમ પ્રકારનું જિલ્લા લેવલનું શૈક્ષણિક સંસ્થાન આપણે ક્યાંય જોયું છે કે જે પ્રજાને કામ આવી શકે? આ અબજો રૂપિયાનું સ્કેમ આ બંને જિલ્લામાં ક્યાં સુધી સહન કરવા માંગે છે? શું પ્રજા આ મુદ્દા પર સ્થાનિક નેતાગીરીને સવાલ કરી શકે છે? એના માટે બોલી શકે છે? પોતાના સોશિયલ મીડિયામાં સ્વતંત્રતાથી વાત કરી શકે છે? તો જવાબ છે ના. જો આવું કોઈ કરે તો અગાઉ આપણે જોયું છે કે આ મહાકાય કંપનીના પચાસ હજારથી લઈને એક લાખ રૂપિયાના કવર લેતા સ્થાનિક ગુંડાઓ તેમને પરેશાન કરી શકે છે. એટલે અમે કહી રહ્યા છીએ કે jamanagar અને દેવભૂમિ દ્વારકાના લોકોની હાલત કેજીએફ ફિલ્મના કિલ્લા જેવી છે. શું આ બંને જિલ્લાઓ આ બધી કંપનીઓના કચરાપેટી સમાન છે? શું કંપનીઓ આ બે જિલ્લાને એમના કચરાપેટી સમજે છે કે જ્યાં આ બધી કંપનીઓ પોતાનો કચરો ઠાલવી રહી છે અને જમીન, જળ તથા વાયુમાં મોટા પાયે પ્રદૂષણ ફેલાવતી મહાકાય કંપનીઓ ક્યારે સાચી રીતે સીએસઆર ફંડ માત્ર ને માત્ર સ્થાનિક જિલ્લા માટે વાપરશે? એ પણ એક મોટો સવાલ છે. જ્યાં સુધી જાતિના નામે અને ધર્મના નામે રાજનીતિક કટ્ટર લોકોને પ્રજા સપોર્ટ કરતી રહેશે ત્યાં સુધી આવા લોકો કંપનીઓના હાથે વહેંચાતા રહેશે અને સ્થાનિક જિલ્લાઓને પાયમાલી તરફ ધકેલતા રહેશે. એટલે છેલ્લે છેલ્લે ફરીથી શરૂઆત કરી હતી કે પ્રધાનમંત્રી સાહેબ દ્વારકા આવ્યા છે તો પ્રધાનમંત્રી સાહેબને વિનંતી કરવા માંગીએ છીએ કે અમને આ કેજીએફ માઇન્સના આ કિલ્લાની બહાર કાઢો, આ બંને જિલ્લાને તેમના હક અપાવો. અને બેન નીતાબેનને કહેવું છે કે બેન, તમે જે લાલપુરમાં ગયા હતા ત્યાંની બહેનોને તમે ધારો તો વુમન એમ્પાવરમેન્ટના માટે તમારા જ સીએસઆર ફંડમાંથી તેમને સપોર્ટ કરી શકો છો. અને એક લાલપુરમાં જ નહીં પણ જિલ્લાના તમામ બહેનોને તમે સપોર્ટ કરી શકો છો. અને એ સપોર્ટ પણ જિલ્લાની બહેનોના હકનું છે, જે તમારા માટે ફરજિયાતમાં આવે છે.
અને સાથે સાથે એ પણ જણાવી દઈએ કે નીતાબેન અંબાણીને તો પરોપકારી અને કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી માટે યુએસઆઈએસપીએફ ગ્લોબલ લીડરશિપ એવોર્ડ પણ મળેલું છે. તો મિત્રો, આ આપણે આજે વાત કરી હતી સીએસઆરના મુદ્દે. આના વિશે જે જાણકાર લોકો છે એમને આપણી સાથે બેસાડીશું, એમની સાથે ચર્ચા પણ કરીશું અને સમજશું કે સીએસઆર એ આપણો હક છે અને આપણે કંપનીઓ પાસે માંગવો જોઈએ. આના માટે પ્રજાએ જાગૃત થવી જોઈએ અને sanatan satya samachar હંમેશા એ બધા પ્રયાસ કરે છે કે જેનાથી સ્થાનિક લોકો જાગૃત થાય અને જે તે જિલ્લામાં થતી તકલીફો અને પીડા માટે sanatan satya samachar કામ કરી શકે. તો હાલ આટલું જ છે મિત્રો, ફરીથી મળશું. તમે અમારા યુટ્યુબમાં જોડાયેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોની લિંક તમારા ગ્રુપમાં તમારા દોસ્તો સાથીઓને મોકલજો અને અમને સપોર્ટ કરજો. તમે ફેસબુકના માધ્યમથી અમારી સાથે જોડાયેલા હોય તો વિડીયોને શેર કરજો, લિંક ગ્રુપમાં મોકલજો અને વધારે લોકો સુધી આપણી વાત પહોંચાડજો. તમે અમારા ઇન્સ્ટાગ્રામમાં હોવ તો અમારા પેજને ફોલો કરજો અને લોકો સુધી આપણા વિડીયોને પહોંચાડજો. નમસ્કાર, જય sanatan, જય હિન્દ.